અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ બાદ અને ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી પોતાના વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન 2 દિવસ ગુજરાતમાં રહેશે. તેઓ 26 અને 27 મેના રોજ ગુજરાતની મુલાકાતે આવશે. 26 મેના રાત્રે વડાપ્રધાન એરપોર્ટથી સીધા જ ગાંધીનગર જશે અને ત્યાં રાત્રેનું રોકાણ કરશે. ત્યારબાદ બીજા દિવસે એટલે કે 27 મેના રોજ વડાપ્રધાન મોદી 3 કાર્યક્રમમાં હાજરી આપશે. વડાપ્રધાન મોદી કચ્છ, દાહોદ અને ગાંધીનગર ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસને લઈને સ્થાનિક તંત્ર પણ એક્શન મોડમાં છે. વડાપ્રધાન મોદીની ગુજરાતમાં મુલાકાતને લઈને મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ બેઠક યોજી છે. આ બેઠકમાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી, સંગઠન મહામંત્રી રત્નાકર અને અન્ય અધિકારીઓ હાજર છે. સીએમ નિવાસ સંસ્થાની વડાપ્રધાન મોદીના કાર્યક્રમના આયોજનને લઈને બેઠક યોજાઈ છે, જેમાં આયોજનને આખરી ઓપ આપવામાં આવશે.